ભાભર એસબીઆઈ દ્વારા અકસ્માતે મૃતકના વારસદારને વીમા ચેક આપવામાં આવ્યો. સરકારી કર્મચારી એસબીઆઈ ભાભર બેંકના ગ્રાહક હોય કર્મચારીને રૂપિયા 40 લાખનો વીમો પાસ થયો. ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા અકસ્માતે મૃત્યુ પામેલા ગ્રાહકના વારસદારને 40 લાખ રૂપિયાનો વીમો ચેક અર્પણ કરવામાં આવ્યો. ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના બેંક મેનેજર રાજેશ કુમાર પરમાર અને સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી અને ગુરુવારના રોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વીમા સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં સામાજિક પ્રસંગ દરમિયાન અકસ્માતે મૃત્યુ પામેલા ડોક્ટર અનુપજી તખાજી ઠાકોર, રહેઠાણ સનેસડા, તાલુકા ભાભરવાડાના ધર્મપત્ની ગંગા સ્વરૂપ સુરેખાબેન અનુપજી ઠાકોરને રૂપિયા 40નો ચેક અર્પણ કરીને, રૂપિયા 40 લાખનો ચેક અર્પણ કરીને તેમને આર્થિક સહાયથી પગભર થવાની ભાવના પ્રગટ કરાઈને ભારતીય સ્ટેટ બેંક દ્વારા વિવિધ વીમા યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું અને આ પૈકીની એક વીમા યોજના હેઠળ ભારતીય સ્ટેટ બેંકમાં ખાતા ધરાવતા સરકારી કર્મચારીઓને વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. અકસ્માતે મૃત્યુ પામેલા ડોક્ટર અનુપજી ઠાકોરના પરિવારે રૂપિયા 40 લાખનો વીમો સહાય ચેક મળતા બેંકના ચેરમેન અને સ્ટાફનો આભાર માન્યો. આ કાર્યક્રમ દરમિયાન ભાભર શાખાના બેંક મેનેજર રાજેશ કુમાર પરમાર, સ્ટાફગણ અને ગ્રાહકો, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જેમાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા અને એસબીઆઈ દ્વારા વિવિધ વીમા યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે. તે પૈકી ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વીમા સહાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સનેસડા ગામે રહેતા ડૉક્ટર અનુપજી તખાજી ઠાકોર, તેઓ એક લગ્ન પ્રસંગમાં વીજ કરંટ લાગવાથી મરણ થયેલ. તેઓને સરકારી કર્મચારી પગાર યોજના હેઠળ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા રૂપિયા 40,000, 40 લાખનું સહાય આપવામાં આવે છે. આપ સર્વે ભારતીય સ્ટેટ બેંકના ગ્રાહક મિત્રોને નમ્ર અરજ છે, અપીલ છે કે સર્વે ભારતીય સ્ટેટ બેંકની વિવિધ વીમા યોજનાનો લાભ મેળવે તેવી નમ્ર અરજ છે. બાદમાં જણાવવાનું કે આજ રોજ ડૉક્ટર અનુપજી તખાજી ઠાકોર તેઓના પત્નીને ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને તેઓને રૂપિયા 40 લાખની સહાય અર્પણ કરવામાં આવી છે. તો ભારતીય સ્ટેટ બેંક દ્વારા આ એક સરાહનીય કાર્ય કામગીરી કરી છે.